કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સોમવારે ઉત્તર પ્રદેશની લખનૌ લોકસભા બેઠકથી ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ દરમિયાન તેમણે એફિડેવિટમાં પોતાની સંપત્તિ દર્શાવી છે. એફિડેવિટ અનુસાર લખનૌ બેઠકથી ભાજપના ઉમેદવાર રાજનાથસિંહ પાસે 5 કરોડ રૂપિયાની વધુની સંપત્તિ છે. તેમની પાસે 75,000 રૂપિયાની રોકડ છે, જ્યારે તેમની પત્ની પાસે 45,000 રૂપિયાની રોકડ છે. તેમના બેંક ખાતાની વાત કરીએ તો લખનૌ અને દિલ્હીમાં રાજનાથસિંહના અલગ અલગ બેંક ખાતાઓમાં કુલ 3,11,32,962 રૂપિયા જમા છે. આ ઉપરાંત તેમની પત્નીના બેંક ખાતામાં 90,71,074 રૂપિયા જમા છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કોઈ શેર કે બોન્ડમાં કોઈ પૈસાનું રોકાણ કર્યું નથી. જો કે તેમની પત્નીએ પોસ્ટ ઓફિસના ખાતામાં 6.51 લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે, જ્યારે રાજનાથસિંહ પાસે 60 ગ્રામ સોનું છે કે જેની કિંમત 4.20 લાખ રૂપિયા કહેવાય છે. રાજનાથસિંહની સંપત્તિમાં હથિયારોનો પણ સમાવેશ થાય છે. એફિડેવિટ અનુસાર તેમની પાસે 32 બોરની રિવોલ્વર છે કે જેની કિંમત 10,000 રૂપિયા હોવાનું કહેવાય છે, જ્યારે એક બંદૂક પણ છે કે જેની કિંમત 10,000 રૂપિયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.